વડોદરામાં વિજયાદશમી નિમિત્તે શ્રી રાજપૂત ક્ષત્રિય સુપ્રીમ કાઉન્સિલ વડોદરા ઝોન દ્વારા પરંપરાગત શસ્ત્ર પૂજન કાર્યક્રમ યોજાયો. મા ભવાની અને તેના પ્રતીકરૂપ શસ્ત્રનું પૂજન કરવામાં આવ્યું. ક્ષત્રિય પરંપરા મુજબ કારડિયા રાજપૂત, નાડોદા રાજપૂત, વાવ, થરાદ, ધાનેરા, સુઈગામ રાજપૂત સમાજ, શ્રી બાવનવાટા રાજપૂત સમાજ, જીકારા રાજપૂત સમાજ, ગુર્જર રાજપૂત સમાજ, હિન્દવાણી રાજપૂત સમાજ અને કચ્છ વાગડ રાજપૂત સમાજની પરંપરા અને સંસ્કૃતિ મુજબ રાજપૂતોની દિવાળી એટલે દશેરા નિમિત્તે શસ્ત્ર પૂજન કાર્યક્રમ યોજાયો. પોતાનું સ્વધર્મ ક્ષાત્ર ધર્મ વહન કરવા સર્વે ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા શસ્ત્ર પૂજન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શ્રી રાજપૂત ક્ષત્રિય સુપ્રીમ કાઉન્સિલની વડોદરા ઝોનની કમિટીની રચના કરવા સાથે જ સમાજના શૈક્ષણિક, આર્થિક, સામાજિક ઉત્થાન માટેની નેમ વ્યક્ત કરવામાં આવી. ક્ષત્રિય રાજપૂત સુપ્રીમ કાઉન્સિલના ટ્રસ્ટી ભરતસિંહ બારડે કાર્યક્રમની વિગતો આપી હતી.
જય ભવાની. શ્રી રાજપૂત ક્ષત્રિય સુપ્રીમ કાઉન્સિલ આયોજિત આ બીજું શસ્ત્રપૂજન વડોદરા ઝોનમાં આ વર્ષે યોજાયું. શસ્ત્રપૂજન તો રાજપૂતોની બીજી દિવાળી કહેવાય છે અને આજે મોટી સંખ્યામાં યુવાનો, બહેનો, વડીલો બધા મળી અને મા ભવાનીની આરાધના કરવા માટે, નવી ઉર્જાની પ્રાપ્તિ માટે બધા આજે એકત્રિત થયા છે. બહુ સુંદર રીતે આજે આયોજન થયું. એમાં અમારા બધા રાજપૂત સમાજો જે સુપ્રીમ કાઉન્સિલના નેજા હેઠળ છે એ બધા રાજપૂતો અહીંયા એકત્રિત થયા છે, જેમાં કારડિયા રાજપૂત, નાડોદા રાજપૂત સમાજ છે, હિન્દવાણી સમાજ છે, ગુર્જર રાજપૂત સમાજ છે, જીકારા રાજપૂત સમાજ છે, બાવનવાટા રાજપૂત સમાજ છે, રાપર પ્રાથર કચ્છ જે રાજપૂત સમાજ છે એ છે, વાવ થરાદ સુઈગામ રાજપૂત સમાજ છે. આ બધા રાજપૂતો વડોદરા શહેરની અંદર એક સૂત્રે કાઉન્સિલના નેજા હેઠળ આ પ્રોગ્રામ યોજ્યો, જેમાં અમારા અહીંના સમાજના આજે સુપ્રીમ કાઉન્સિલના વડોદરાના પ્રમુખ સાહેબ છે જીબી ડોડિયા સાહેબના વડપણ હેઠળ, શ્રી ઉપપ્રમુખ તરીકે અમારે અહીંયા જે ભારમલભાઈ ખેર છે એ માનું બધા મળી અને ખૂબ સારી રીતે અમે મા ભવાનીનું આરાધના કરી અને આજના દિવસે રાજપૂતોને જે જે વસ્તુઓ ઘટતી છે શિક્ષણની અંદર, સમાજ વ્યવસ્થાની અંદર જે કંઈ પણ ઘટે છે, જે અમારી દૂર કરવા જેવી વસ્તુઓ છે એને માતાજી દૂર કરે અને જે વસ્તુઓ અમારી સારી છે એને વધારે સમૃદ્ધ કરે એ ભાવ સાથે અમે આજે શસ્ત્ર પૂજન કર્યું છે. સૌને ખૂબ ખૂબ આભાર અને સૌને ખૂબ ખૂબ અભિનંદન. જય ભવાની.